બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના રાનેર વિસ્તારમાં આવેલી આંધી તુફાન ફટાકડા બનાવતી કંપનીના રાતોરાત તાળા મારી ભૂગર્ભમાં ગાયબ થઈ ગઈ છે, તેની તપાસ કરાશે ખરી? બનાસકાંઠા જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારમાં પણ પરપ્રાંતીય કારીગરો પાસે અહીં થઈ રહી હતી પ્રવૃત્તિઓ અને અચાનક જ માલ સામાન ભરી ક્યાંક થઈ ગયા અદ્રશ્ય. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના રાનેર ગામે ગણેશપુરા રોડ પર આવેલી ફટાકડાની કંપનીમાં તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ કારીગરો સાથે થઈ રહેલી કામગીરીની મીડિયાએ મુલાકાત કરી હતી. ત્યારે ફટાકડાના બનાવવાનું કામ ચાલુ હતું ત્યારે ડીસા બનાવના બીજા દિવસે મીડિયાએ લાગતા વળગતા અધિકારીઓનું ધ્યાન દોરી પૂછતા એવો જવાબ મળેલ કે તે કાયદેસર છે, જો કાયદેસર હોય તો રાતોરાત બે આઈસરો દ્વારા મજૂરો, માલ સામાન ભરી ક્યાંક રફુ ચક્કર થઈ ગયા હોવાની સ્થાનિક લોકો દ્વારા જાણવા મળ્યું હતું. ખરેખર સ્થળની મુલાકાત કરી તપાસ કરાશે ખરા? કેમ કે ડીસા તાલુકામાં આવી અને દારૂખાનું બનાવતી ફેક્ટરીમાં આગ લાગતા કેટલાય નિર્દોષોએ જીવ ગુમાવ્યા. સત્વરે કાંકરેજ તાલુકા રાનેર ગામે આવેલ આંધી તુફાન ફેક્ટરી બાબતે તપાસ કરવામાં આવી તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું હતું. Bureau report, Ramjibhai Raygor.